નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અમદાવાદ સિટી સેશન્સ કોર્ટે ચાર આરોપીઓને ભેગા મળીને પોલીસ કોન્સ્ટેબલની હત્યા કરવા બદલ આજીવન કારાવાસની સજા અને કુલ 20,000 રૂપિયાનો દંડ ફટકાર્યો છે. આરોપીઓમાં ગોવિંદ ગોવિંદ પટણી, સની પટણી, વિજય પટણી અને પરેશ પટણીનો સમાવેશ થાય છે. કોર્ટે આરોપીઓને સજા ફટકારવામાં 22 સાહેદ અને 55 દસ્તાવેજી પુરાવા ધ્યાને લીધા હતા. આ ચાર આરોપીઓને સામે આઈપીસીની કલમ 302, 326 અને 114, ગુજરાત પોલીસ એક્ટની કલમ 135 અને એટ્રોસિટી એક્ટ અંતર્ગત ગુનો નોંધાયો હતો. મૃતકની બહેને વર્તમાન આરોપી અને અન્ય આરોપીઓ સામે ફરિયાદ કરી હતી, જેમાં તેણે જણાવ્યું હતું કે તેનો ભાઈ રવિન્દ્ર અમદાવાદના શાહીબાગ પોલીસમાં કોન્સ્ટેબલ તરીકે નોકરી કરતો હતો. 23 ફેબ્રુઆરી 2020ના રોજ રવિન્દ્ર